મને તો વિચાર થાય બાર શું કરતા હે બાપુજીને. સોનલ સામે તો મારે કંઈ બોલાય નહીં. મોટાને ફોન કરું તો એ ઉપાડતો નથી. કેટલીક વાર મારે એને ફોન કરવો? એ એક તો સમજે નહીં ને. હા, ઓલો રહ્યો ને કે સમજાય આપણે જરીક. મેં એને એટલું કીધું, એટલા પૈસા મોકલાવ્યા, છતાં એ ન માન્યો. માને ને તો કંઈક વાંધો ના આવે, નકર આમાં બધું ઓલું થાય. હાવ શું કરવું કંઈ સમજાતું નથી. એમાંય સોનલ તો ઘરમાં ને ઘરમાં હોય, ન હું કંઈ ફોન કરી શકું કે ન કંઈ. બાપુજીને કાલ કર્યો તો બાપુજીને ફોન બંધ આવે, ખબર નહીં શું હોય. બાનો તો લાગતો જ નથી. એ તો પાછા ઠેલામાં રાખી દે, એમ નહીં કે આપણે પાસે રાખીએ ફોન, કોઈનો આવે તો. હાવ કેવા છા નમૂનો મારે કરવો પડે આના, આને ખબર ન પડે એમ, નકર તો મારે એ ઉપાધિ. પણ આ સમજે નહીં કે આપણે ફોનમાં ચાર્જિંગ કરી લેવાય કે પાસે રખાય કે. મારી પાસે માસીના નંબર તો છે નહીં તે માસીને ફોન કરું. શું કરવું, શું કરતા હે ભાઈ નથી ફોન ઉપાડતો, કેવા હે હા બધાય. બેન, એ જ નંબર છે ને સંદીપના, લે સંદીપને ફોન કરું. હે કે બીજા નંબર છે તે ચિઠ્ઠી આપી ઈ જ છે ને, ફોન લગાડવા દે જોઈએ. એ ના બેન, એની ઘરવાળી હે ને સોનલ તો ઓલાને ઉલારીને ક્યાંય મૂક્યા હે બેન, તને નથી ખબર. તું રેવા દે બેન, એને ફોન કરવાનો. હાસું કહું, ઈ છે ને કંઈક કરીએ, કંઈક બાતણા થાય બેયને. પાછા મહિના છે ને કંઈ કહેવાતું નથી બેન કંઈ ને, એટલે ત્યાં ફેર આવે ને પછી પડી જાય ને એવું થવા માંડે ને એવી છે પાછી. મને તા નામ લઉં તા ખીસ સડે બે વહુનું, મને તા એવો કંટાળો આવે હાયસે બેન. ના રે ના, કંટાળો આવે એમ ના હાલે, એમ થોડું હાલે. ઝીણકો તા સમજે ને હાલ, મોટો ન થમતો વાતું કરતી. ના રે ના બેન, તારી ભલાઈ ફોન કરમાં બેન, હાસું કહું. હું તા જો ફોન કરવાની જ છે. સંદીપને એમ ન થયું કે ફોન કરીએ આપણે, એટલા દી થયા હું નહીં કર્યો હોય એમાં ઘેર ફોન. વાતો કરતી હમણાં કરું હું. સીઠીના નંબર મેં છે ને ફોનમાં નાખી દીધા, કરવા દે ફોન. રિંગ જાય, ઉપાડે તો સારું. નવા નંબરમાં ઉપાડે કે ન ઉપાડે? હા, એમ તા ઉપાડતો હોય ફોન, એને આવતા હોય ને તી. શું કરવું, શું કરતા હે ભાઈ નથી ફોન ઉપાડતો, કેવા હે હા બધાય. કોણ નવા નંબર? હાલો, કોણ? એ જય શ્રી કૃષ્ણ, ઓળખે કોણ બોલું ઈ? તાર માસી બોલું છું. કેમ છે, મજામાં છે ને સંદીપ? હે કોણ માસી? ઓળખો નહીં હું. કોણ બોલો તમે? નવા નંબર હોય એટલે મને ખબર ન પડે. કોણ બોલો હો તમે? લે છોકરા, માસીને ભૂલી ગયો, જીણકો હતો તઈ રમાડ્યો. માસી બોલું છું. એ હા હા, પુષ્પા માસી, હા હા, કેમ છો માસી, મજામાં ને? અટાણે ફોન? હું કહું કે આ કોના નવા નંબરમાં ફોન હે? હું બસ જો બહાર બેઠો હતો ને તો હું કહું કે ક્યાંકનો ફોન આવ્યો, હાલ ઉપાડ. હું કહું.
હા, ઉપાડ તઈ થઈ ને માસી ફોન કરે તો કા. હું તને એમ કહું કે કેમ છે તારી વહુને ને મજામાં છે ને? મહિના છે કા? હારું છોકરા બોલાય જે શ્રીમત માને. માસીને તા ભૂલી જ ગયા, માસી લંડન ગઈ માં તા હે લગ્નમાં નહોતી આવી એટલે માસી ભૂલાઈ ગઈ કા હે? હું ઈ જ કહું, કેમ છે બાકી મજામાં છે ને? હું કે તારી વહુની તબિયત પાણી સારું રહે ને? ખવરાય છે પીવરાય છે દીકરા તો સારું રહે હો. છોકરું છે ને અસલ આવીએ ટપા જેવું ન કરતા માં ઓલું થાય, છોકરું ખાવાનું એને હરખું દેવું પડે માં, ધ્યાન રાખજે વહુનું. હા હા માસી, એ તો જો ધ્યાન જ રાખવું ને. પાછું છે ને એને થોડીક તકલીફ છે કે કંઈ વધારે હાલવું ને કરવું ને એવું બધું એને ના પાડી. આજે જ જો જવું પડ્યું એની વળી વાસણવાળા માસી ના આવ્યા ને તો બિચારી વાસણ કરવા ગઈ ને મેં એકદમ પેટમાં ઉપડું હતું. જો આજે જ દવા લેવા ગયા હતા તો કે કંઈ વાંધો નથી, સારું છે એ કે. ના ના, એ તો એને ધ્યાન રાખવું ને પાછું કોઈ નંબરે ને ધ્યાન રાખવા વાળું, એટલે માસી વધારે મારે તકલીફ પડે. જો પાછું સ્કૂલમાં જવાનું હોય એટલે એ બધું જોવાનું હોય મારે. હા, હાસી વાત છે. બોલાવી લે ને તારી માને, બોલાવી લેવાય એને કે હાલો મમ્મી, હે કે મારે એને કંઈ કે છે ને અ, કામ છે અટાણે સોનલને જો જઈ આવું છે તો આવો, ન બોલાવાય તારી માને? ગદની માસીને ખબર લાગી મમ્મી તો ન્યા ને પાછી બોલે છે એમ. હા હા માસી, તો થાય. <laughs> મારે નથી કેવું, એ સામેથી હમણાં આફેડા કે હે. તો થાય તી ખબર નથી પડતી હે છોકરા? મારે તને ઠપકો દેવો પડે, તાર મા બાપને મોટાઈ કાઢી મૂક્યા તો તને એમ ન થયું કે મારા મા બાપને એક ફોન કરું હે? પાછો કો તે તો થાય તો થાય, તને ખબર નથી કે તાર મમ્મી પપ્પા અહીં છે હે? મને અહીં રે બે મહિના પાંચ મહિના કોઈ મને ફેર ન પડે, પણ તમને દીકરાઓને એમ ન થાય કે માવતરને હાસવવા જોઈએ, કાઢી મૂક્યા દી હારા લાગો તમે બંગલામાં બેઠા ના હળેર થાય હે? ઓહો માસી, એવું હે? ઈ ન્યા હે? મેં સાચું કહું, મેં જો ભાઈને ફોન કર્યો હતો તો ભાઈએ મને કીધું કે એ વયા ગયા હે, એટલે માસી ન્યા ગયા કે એ કંઈ ખબર નથી. અને માસી બે દિવસથી અમારા બાપુજીમાં ફોન કરું ને બામાં કરું, બેયને ફોન લાગતો નથી. સાચું કહું, પૂછો મારા બાનો ફોન ક્યાં હોય અને મારા બાપુજીનો ફોન ક્યાં હોય, તો મને એમ થયું ગોયરું હું ફોન કરું. હવે એમાં એવું થયું, અમારે ઝઘડો થઈ ગયો તો અમે ગામડે ગયા તો માસી તમને કંઈ કહાનીની ખબર નથી. બાઈએ મને એકવાર ન રોક્યો, જા તું મારો દીકરો નથી એમ કરીને હું ભાગ્યો, તોય બાઈએ મને એકવાર ન કીધું કે તું અહીંયા રે. તમે એટલું તો વિચારો, સોનલને પાયડી ભાભીએ આવી રીતે હતું તો અમારે કંઈક થઈ જાત તો અમારે તો ઉપાધિ હતી ને, એટલું તો તમે વિચારો માસી. મને ઠપકો આપો કે મોટાને દેવાનો હોય, હું તો નાનો છું.
જેને દેવાતો હોય ને એને દેવાય દીકરા ઠપકો. તું સાંભળે એવો છે, સમજે એવો છે, મોટો તો ક્યાં સમજે પહેલેથી. તો હવે શું કરવાનું છે? તાર બા બાપુજીને તેડી જવાના છે? શું કરવાનું છે? હે, તાર વહુને પૂછી લેવું. તાર વહુનું કે એમાં થોડું માનવાનું હોય ને. થઈ ગયું એ થઈ ગયું, કંઈ થૂકેલું પાછું અંદર ન જાય એટલું તું ના સમજતો. તું તાર ભણેલો ગણેલો છે. હે, અહીં તાર મા બાપ તાર બાપુજી સામું તા જોવો, બીપી ડાયાબિટીસ ને વધી જાય છે, બિસાડાને હોરવતું નથી. વાથી ઓલાવે કાઢ્યા અહીંથી કે આપણે વૈયા જાય, ક્યાં જાય? વિચાર કર હવે, તાર બાયડીને પૂછીને તેડી જા. હારો ન લાગે, હારો ન લાગે, મા બાપ હળેટ થાય. માસી, હું ક્યાં ના પાડું? દરવાજા ખુલ્લા છે, બંગલામાં બેઠો હોય, ગમે ત્યાં બેઠો હોય, દરવાજા એના માટે ખુલ્લા જ છે અહીં આવવા માટે. હે, અમે ક્યાં ના પાડી? એને કાઢી મૂક્યા હતા અમને, અમે તો કંઈ ના નથી પાડી. અને બાપુજીને તો ખબર જ છે અમારી, પણ બાપુજીને ખબર છે કે વળી ત્યાં જાહું એટલે વળી કંઈક થાય, એટલે બિચારા અહીં આવવા નથી માગતા. હું સાચું કહું માસી? અને મામી મમ્મીને ને પપ્પાને ક્યાં કોઈ ના પાડે? ખુલ્લા જ છે દરવાજા. અને સોનલ ક્યાં ના પાડે કંઈ આવવાની? સોનલે દસ મહિના બધાને હાંસવા હતા, વિચાર કરો. હે, તો એને પાછળથી શું મળ્યું? અબજહ જ મળ્યો, કોઈ દી જહ ન મળ્યો. એટલું તો વિચારો. તમે બાને પૂછો કે સોનલનું કેટલુંક રાખ્યું. અટાણ આવી પરિસ્થિતિમાં અમારે બે બેનું રાખવી પડી, રસોઈવાળીને એક ઓલી કામવાળા બેન. અટાણ બા અહીં રહેતા હોત હમ તો અમારે કંઈ રાખવું પડત ને સોનલને કેવું ધ્યાન રાખવું પડત? આ તો ઘણીએ ઘણીએ દવાખાને લઈ જવી પડે. વિચાર કરો, એટલું તો તમે સમજાવો મમ્મીને. બેયનો વાંક હોય, એકનો ન હોય. ઈ તા હું તારી માને હમણાં બધી વાત કરીને સમજાવી, પણ તું છે ને કાલ આવ એટલે બધી વાત થઈને વાથી મોટાને બોલાવું કે તમને આ બધાયને શું છે આવું બધું, હે ઉપાડા લઈને બેઠા તી માવતરને આમ કરો. હો, તું હવે વિચારીને મને ફોન કર. હવે હું ફોન મૂકું, હું તારી માને સમજાવી દઈ. હા, એ તો પછી સમજાવવા જ પડે ને. હું તમને વાત કરું એ તમે સાંભળ્યા ને કે કેનો વાંક હતો ને કેનો નહોતો. હે, તમને એમ થાય કે સંદીપનો ને સોનલનો જ વાંક છે. સોનલનો વાંક નથી, સોનલને બધી બહુ તકલીફ પડી. હં, અત્યારે અમે એકલા રહીએ, અમને ખબર હે કઈ રીતે રહીએ, કઈ રીતે અમે દિવસ કાઢીએ છીએ. બાળક આવીએ પછી અમે કેમ કર્યું એ અમને ખબર. એ તો હાલો શ્રીમત કરીને વહી જવાની ને મમ્મી ત્યાં, પણ આ પછી તો અમારે કરવું પડશે ને, નાનકડું લઈને આવશે ત્યાં તો. સારું, બધી વાત હું કરી લઉં. તમે કાલે અહીં આવો હો, હું તને કહું છું, ફોન કરીશ પાછો હું તને. બેન અહીં આવવાનું કેમાં તારા બનેવી ખીજાય બેન, અહીં બોલમાં આવવાનું. તું સુપરે હો ને, તને કહું છું. માસી, હું તમને અટાણ પાકું ન કહું, હું છે ને પછી તમને નિરાતે પાછો ફોન કરી આ નંબરમાં. હો, સારું લ્યો, જય શ્રી કૃષ્ણ. બધોય કે અમારો જ વાંક હોય? હા, મા બાપનો હોય, છોકરાનો હોય, બેયનો વાંક હોય. એકલાનો છોકરાનો જ વાંક હોય, સોનલનો જ વાંક દેખાય બધાયને. મોટી ભાભી કર્યો એનું નથી કરતા. અટાણ સુધી મેં સોનલનો સાથ ન દીધો, હવે તો હું દેવાનો જ છું. હમ.
સમજ જ નથી પડતી કંઈ. કાપી નાખ્યો બેન ફોન તાર દીકરાએ. એ કે હું સમજીને ફોન કરી લે, કેવો છે હે? કે મારા બાને પૂછો શું થયું તો હું નહીં, બધી વાત તો મને નથી ખબર, હું તારી બાને પૂછી લઈ. એ તો વાત જ પૂછમાં બેન, હવે એની કંઈ તું વાત કરમાં, ખીજાવતા પહેલેથી જ છે ઈ છોકરો ક્યાં તને નથી ખબર. આ જોતા કેટલી રાત થઈ ગઈ, હજી ના આવ્યા, ક્યાં ગયા હે? કયું ના ગયા છોકરાને મેં તો હુરાવી દીધા બિસાડા, કયું ના પપ્પા પપ્પા કરે, ક્યાં ગયા હે? મને તો એવો વિચાર થઈ ક્યાં વયા ગયા હે. એક તો બાધી બાધીને વયા જાય તો એ બીક લાગે, કેવી ઉપાધિ. એક તો અટાણ બા બાપુજીને કોણ ગોતવા જાય, છોકરાને મૂકીને એકલાને હું થોડી બૈણા બંધ કરીને જાઉં. અરે અરે હાવ જોતા ક્યાં વયા ગયા હે. મારી પાસે ફોન એ નંબરેથી ફોન કરું કે તમે કંઈ આવો કંઈ આવો, કોઈ દી બાયડીને ફોન ન દીધો. એકવાર એમ નહીં કે હાલે બાયડી તને ફોન આપું, બસ પોતાનું જ કરે પોતાનું. ક્યાં વયા ગયા હે, ક્યાં જાઉં અટાણ ગોતવા રાઈતે? એકતા બધું કોઈ વયે નહીં, બીક લાગે મને તો શું કરું? એકતા બારીયું દેવાતી નથી, છોકરા એકલા કોક વયું આવે તો શું કરી લેવું મારે? એ તમે ક્યાં વયા ગયા તા? હું હમણાં ગોતવા જ આવતી હતી. ક્યાં તમે હતા અટાણે? જોતા ખરી કેટલા વાગ્યા ઘડિયાળમાં, ઈ તા જોવો તમે.
તો મને કહેવા વાળી કોણ? ક્યાં વહી ગયા તા ને કઈ ગયા તા ને હું ગયા તા ને? મારી મનની મરજી હો, જરાય મગજ મારી કરતી નહીં.
શાંતિથી જવાબ આપો ને, રાયડું હું નાખો? જ્યાં હોય ત્યાં રાયડું નાખતા હોય, મગજમારી કરો, કંઈ ખબર પડે કે નહીં? તમે અટાણે કેટલા વાગ્યા વયા ગયા? કોઈ છે બા બાપુજી કે તમને બોલાવા આવે? હું એકલી કઈ છોકરાઓને મૂકીને બોલાવા આવું વાતું કરતા?
હું ઘરનો છે ને ભાઈડો છું, મારું હાલવું જોઈએ, તું કેમ ના હાલવું જોઈએ? હું તને પહેલા કહી દઉં હો, શાંતિ રાખજે, તું કઈ એમ જરાય હાલીએ જ નહીં. હા.
ધીરે બોલો ધીરે, છોકરા ઉઠી જાય સાંભળીએ તો વાતું કરતા. મારે ને બા બાપુજીને ફોન કરવો કે આ હે ને માનતા નથી, હવે મગજમારી બહુ કરે, મરદ હોય તો શું થઈ ગયું, ઘરમાં નથી હાલતું ને હાલતું ને. હું તમે એ વાતું કરો, ક્યાં તમે સાંભળીએ હોય એવું બધું? કોઈની સડામણી ઘરમાં લઈ આવતા નહીં, હું પહેલાં કહી દઉં હો. હા તમે કહેો ને આમ કહેો ને તેમ થાય ને ઓલું થાય ને હું ક્યાંય ક્યાંય ભાગી જાઉં છું વાતું કરતા?
બા બાપુજીને કાઢી મૂક્યા, હરમ ના થઈ તને? હે, મારા મા બાપ હતા, શું કરવા દે કાઢી મૂક્યા?
મહેનત કાઢી મૂક્યા, ઇન રીતે વયા ગયા, મેં કાઢ્યા નથી. શાંતિથી વાત કરો, ન કરો હવે છે ને કંઈક કાર્યવાહી થાય એટલું તમને પહેલાં કહી દઉં હો. હા હું કંઈ બીતી નથી તમારાથી, રોગે રોગી મગજમારી કર્યા રાખો કાયમ માટે. મારે જ ફોન કરવો બા બાપુજીને.
કર ફોન બા બાપુજીને, હું કંઈ બીતો નથી, હું આમ જ રહી. ત્યાં કેમ આમ કર્યું મારી હારે? હે, મારા મા બાપને કેમ કાઢી મૂક્યા? આ તારાથી થતું જ નથી. મારે બધા એમ કહે કે તું તારું ઘરમાં નથી હાલતું, તાર બાયડીનું હાલે છે, તાર બાયડી કેમ થાય છે?
કનીએ કીધું તમે? હાલો હું આવું એની પાસે. કોણ તમને આવા સડામણા કરે છે? હે ઘર બગાડવા બેઠા બધાય. શાંતિ રાખજો, આ રીતે ઘર તૂટી જાય એટલું યાદ રાખજો. કોઈની હરાશ સાંભળ્યું તો હું તમને પહેલાં કહી દઉં.
સાંભળ્યું નથી સાંભળ્યું કરતી, મારે હુઈ જાઉં, મગજ મારી કરમાં ખોટે ખોટી. હું કંઈ એમ જ થાય તને હું કહી દઉં પહેલાં બા બાપુજીને હું છે ને ફોન હું કરી કે તમે ક્યાં છો ને હું નહીં. તારાથી બીતો એટલે હું ફોન ન કરતો, હવે હું બીવાનો જ નથી તારાથી, એટલું તું સમજી લેજે.
મગજમારી કરો માં, તમને કીધું ને હવે શાંતિ રાખો, નકર હવે મારો મગજ જાહે હો, તમને પહેલાં કહી દઉં. બધા અહીંયાથી જણામણી લઈ આવો, ઘર ભાંગી જાય એટલું તમને કહી દઉં હું. સમજણ પડે કે નથી પડતી? મગજ હાલે કે નથી હાલતો?
એ ન હાલતો, તને જોઈને મૂળ ન હાલતો મારો મગજ. મારો મગજ છે ને બેલ મારી જાય છે એ તને ખબર છે? તને જોઈ લઉં તો મારો મગજમાં તમ તમાટી બોલે, તમ તમાટી. મને એમ થાય કે એક ઝાપટ મારી લઉં.
ઝાપટ તમારો ખબર પડે, ઝાપટ કેમ મરાઈ? ઝાપટ મારી લઉં, હું કઈ બીતી નથી, ભલે એકલી હોય, બા બાપુજી ન હોય અહીં. લે, હદ થઈ ગઈ તમારી તો હવે.
શાંતિ રાખ, મારે હુઈ જાઉં. મગજ મારી કરમાં તું મારા હામું મગજ મારી કરમાં કીધું મેં તને.
ભાઈગા બસ, બાથવા સિવાય ક્યાં કંઈ આવડે? ભા ભાગી ગયા. મન થાય તઈ વયું જાઉં, મન થાય તઈ.